જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી લઈને એક વિશેષ અપડેટ આવી રહી છે, તેની વિશે વિગતવાર ચર્ચા કરીએ તો કે પોલીસની વિભાગમાં ભરતી આવશે, જે બાર હજાર જેટલી જગ્યાઓ ટૂંક સમયમાં ભરતી થશે. તો જગ્યાઓ જાહેર થવાની શક્યતા રહેલી છે. તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં છાસઠસો જગ્યાઓ, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં પાંચસો જગ્યાઓ, પુરુષ જેલ સિપાહીમાં છસો ને સત્યાસી જગ્યાઓ, મહિલા જેલ સિપાહીમાં સત્તાવન જગ્યા અને બિન હથિયારી પીએસઆઈમાં બસો ને તોતેર જગ્યાઓ આવશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો, આવી દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે. જો આવી અવનવી માહિતી મેળવવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતો, જેવી અવનવી અપડેટ્સ અમારી ચેનલમાં આપવામાં આવતી હોય છે ટેલિગ્રામ ગ્રુપમાં. તો જો ગમે તો ચેનલ લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.